આ દરમિયાન વિસારમાં એકલી કેમ નથી આવતી તેમ કહી એક યુવાને મંદીર હાથ પકડ્યા બાદ બાથ લઈ છેડતી કરી હતી બનાવ અંગે પરણિતાએ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક બંને યુવાનોની ધરપકડ કરી છે

ગભરાયેલી પરણીતાએ આલમગીરીને હળસેલો મારી દૂર ખસેડતા એકાએક ઉચકરાય જઈ બેફામ ગાળો આપી પરણીતાને ઢિક્કા મૂકીનો માર મારવા લાગ્યો હતો તેમજ તેણીના બે બાળકો વચ્ચે પડતા તેમને પણ માર માર્યો હતો એ સમયે બનાવ અંગે જાણ થતા પરણિતાનો પતિ પણ દોડી આવ્યો હતો આલમગીરે તેણીના પતિને પણ ધમકી આપી હતી કે આ સમયે તમે બચી ગયા છો પરંતુ બીજી વાર હવે તમે બચી શકશો નહીં હું કોણ છું એ તમે જાણતા નથી આ બનાવ અંગે પોલીસ કંટ્રોલમાં કોલ કરતા રાંદેર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પરણિતાએ ફરિયાદ આપતા બંનેની તાત્કાલિક ધરપકડ કરી હતી પોલીસે આલમગીરી ખાન અને તેના પુત્ર અરબાઝની વિરુદ્ધ છેડતીની કલમ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગોરાટ હનુમાનજીનું મંદિર છે ત્યાં એક એસએમસી નું ગાર્ડન આવેલું છે ત્યાં લોકો મોર્નિંગ વોક કરવા અને સાંજે વોક કરવા માટે આવતા હોય છે એમાં એક મહિલા ત્યાં આગળ વોક કરવા એના પુત્ર સાથે ગયા હતા એ દરમિયાન એક રાંદેર ટાઉનનો આલમગીરી કરીને એક વ્યક્તિ છે છેલ્લા કેટલાય સમયથી એને ફોલો કરતો હતો અને હા ગઈકાલે એને કે કે તું તારા છોકરાને લઈને કેમ અહીંયા વોક કરવા માટે આવે છે એકલી આવતી હોય તો એવી રીતે કહી એનો હાથ પકડી લીધો હતો અને એને છેડતી કરવાનો એને પ્રયાસ કર્યો હતો એ દરમિયાન એ બેન ગભરાઈ ગયા હતા અને એને તાત્કાલિક એના પતિને ફોન કર્યો હતો એના પતિને ફોન કરતાં એના પતિ ત્યાં આવી ગયા હતા તો એ દરમિયાન આલમગીરીએ બીજા એના છોકરાને એને બોલાવી આના જોડે હાથાપાઈ મારામારી જેવું કર્યું હતું જે સ્ત્રી છે એના ઘરવાળાએ તાત્કાલિક પીસીઆરને કોલ કર્યો પીસીઆરને જેવો કોલ કર્યો તાત્કાલિક ત્યાં પીસીઆર પહોંચી અને તમામને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા હતા એ દરમિયાન બેને વાત કરી કે મારી જોડે આ રીતની કેટલાય સમયથી હેરાન કરે છે અને મારી આજે આ રીતે છેડતી કરી છે એના અનુસંધાને રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ત્રણસો છપ્પનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી છે આરોપીની અંદર આલમગીરી કરીને જે છે એ રાંદેર ટાઉનનો છે એ બેઝિકલી યુપીના છે અને લગભગ ઘણા સમયથી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી રાંદેરમાં રહે છે અને એનો પુત્ર અરબાસ કરીને છે એ પણ સાથે છે બંને આરોપીઓનું કામ ધંધો છે આલમગીરી જે છે એ અહીંયા કંઈ લેવેચનું જમીનની લેવેચનું ને એનું કામ કરે છે અને એનો પુત્ર અરબાસ છે એ પોતે એડવોકેટ છે એવું જણાવે છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર સુરત